ધોરણ છના અહીં કોમ્પ્યુટર લેબની અંદર ધોરણ છના તમામ વિદ્યાર્થીઓ આ Scratch app.નો ઉપયોગ કરી અને બધા જ વિદ્યાર્થીઓ આ સ્પ્રાઇટની જે એક્ટિવિટી છે તે અત્યારે હાલ કરી રહ્યા છે. સરસ, વેરી ગુડ. અરે વાહ, બહુ સરસ. જો આ ભાઈની તે ગાડી પણ ચાલે છે ભાઈ. સરસ સરસ, વેરી ગુડ. અરે વાહ, જો આમની બિલાડી આમથી આમ ગોળ ગોળ ફરે છે. વેરી ગુડ, વેરી ગુડ. વાહ દીકરીઓ, સરસ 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 મજાનું અત્યારે હાલ વિદ્યાર્થીઓ કોડિંગ શીખી રહ્યા છે. સરસ. એ મુવમેન્ટ તમે આપો એટલે કોડિંગનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રકારના મુવમેન્ટ બતાવી રહ્યા છે. ખૂબ સરસ, વેરી ગુડ, બહુ સરસ. સરસ મજાની અત્યારે હાલ આ લેબની અંદર બાળકો આ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને ગેમ કેવી રીતે બને છે તે શીખી રહ્યા છે. ખૂબ સરસ, વેરી ગુડ.